ભુજમાં નલ સે જલ યોજનાના કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારના પાપે આરટીઓ રિલોકેશન સાઇટના રસ્તાઓ ખોદી નાખ્યા અને રોજબરોજ અકસ્માતના બનાવો નોંધાઈ ગયા. આરટીઓ સાઇટના વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા. કોન્ટ્રાક્ટરે મસમોટું કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ. ભુજમાં ભૂકંપ બાદ પાણી પુરવઠા બોર્ડે ભૂગર્ભ ગટરનું કામ અતિહદ નબળું કરી અને કૌભાંડ આચર્યા છે, જેના કૌભાંડના પડઘા અત્યાર સુધી જોવા મળી રહ્યા છે. એવી જ રીતે ભુજમાં નલ સે જલ યોજનાના મસમોટા કૌભાંડ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા છે. અમારા કેમેરામેને આજે જે દ્રશ્યો આપની સમક્ષ રજૂ કર્યા છે તે ચોંકાવનારા છે. ખાસ કરીને આરટીઓ રિલોકેશન સાઇટથી છેક માધાપર સર્કલ સુધીના રસ્તાઓમાં નલ સે જલ યોજનામાં ખોદકામ કરી નાખવામાં આવ્યું છે. આડેધડ ખોદકામ કરી નાખવામાં આવ્યું છે. વાસ્તવમાં ટેન્ડરમાં જે રીતના પોલિસી આપવામાં આવી છે કે જે રસ્તામાં પાઇપલાઇન નાખવા માટે ખોદકામ કરવાનું હોય તે પાઇપલાઇન નખાઈ જાય ત્યારબાદ પેચિંગ વર્ક કરી અને જે પ્રકારે રસ્તા હોય એ પ્રકારે રસ્તા મૂળભૂત હાલતમાં કરવાના હોય છે. પરંતુ કોન્ટ્રાક્ટરે ગાંધીનગર સ્થિત અધિકારી સાથે મિલીભગત કરી અને લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જી દીધો છે. આપ જોઈ શકતા હશો કે જે રીતના લીપાપોતી કરવામાં આવી છે, પરિણામે રોજબરોજ અકસ્માત થાય છે, વાહનો આ ખાડામાં ફસાઈ જાય છે અને ખાસ કરીને આરટીઓ રિલોકેશન સાઇટમાં જે આ ફોરલેન રોડ છે ત્યાં ભારે માત્રામાં ટ્રાફિક છે. એક તરફ ટ્રાવેલ્સની સંખ્યાબંધ ઓફિસો આવેલ છે, બીજી તરફ નલ સે જલ યોજનાનું ખોદકામ કરી નાખવામાં આવ્યું છે, રસ્તો પેચિંગ વર્ક કરવામાં આવ્યો છે. આજે વરસાદના કારણે આ ખાડા સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. લગભગ એક એક ફૂટ સુધીના ખાડા પડી ગયા છે. ત્યારે જોઈ શકો છો કે જે રીતના વાહનો ફસાણા છે, એ વાહન ફસાઈ ગયા એ સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર કઈ રીતના આચરવામાં આવ્યો છે તે બતાવવામાં આવી રહ્યું છે કે આટલી હદ સુધી આ નલ સે જલ યોજનાના કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે. જે રીતના ટ્રક આજે ફસાણો છે, આપ જોઈ શકતા હશો કે કઈ સ્થિતિમાં ટ્રક ફસાઈ ગયો છે. કોઈપણ પ્રકારનું પેચિંગ વર્ક કરવામાં આવ્યું નથી, રસ્તો મરામત કરવામાં આવ્યો નથી. નલ સે જલ યોજનાનું સુપરવિઝન કરતા ચીફ ઓફિસર પણ આ બાબતમાં ઢીલી નીતિ કેમ અપનાવે છે તે પણ એક યક્ષ સવાલ થઈ રહ્યો છે. તાત્કાલિક અસરથી નલ સે જલ યોજનાના જે કોન્ટ્રાક્ટર છે, જેને અધિકારી સાથે મિલીભગત કરીને આ કૌભાંડ આચર્યું છે, તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. આજે આરટીઓ રિલોકેશન સાઇટના વેપારીઓએ AAMTAK NEWS સાથેની આ જાત મુલાકાતમાં કેટલાક ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા. જે સ્થિતિ રજૂ કરી છે તે સ્થિતિ ખરેખર દુઃખદ અને પગલાં લેવાને પાત્ર છે.
હું આનંદ ગઢવી, આરટીઓમાં આજે 20 વર્ષથી મારી અહીંયા ઓફિસ છે. સારામાં સારા સરકારે જે તે સમયે ધરતીકંપ પછી રોડ બનાવેલા હતા. પછી સરકારની નવી સ્કીમ જે આવી નલ સે જલ, એના હિસાબે સારો રોડ તોડી ગયા છે. આજ દી સુધી આ બાજુ રિપેર નથી કર્યો. પહેલા માટીના ઢગલા બનાવી ગયા. ઢગલા જેમ તેમ કરીને અમે પાથરે, અમારી ઓફિસમાં આવવા માટે કોઈ જગ્યા નહોતી.
પછી નલ સે જલમાં અમે અમારી રીતે જે સરકારે હજી સુધી આખું કામ કર્યું, જેમ રોડ તૂટેલો છે, આજની તારીખમાં તોડેલો છે. અહીંયા બહુ ટ્રાફિકની બહુ મોટી સમસ્યાઓ રહેલી છે. 2 દિવસ પહેલા જે વરસાદ આવ્યો એનામાં એ બધા માટીના ઢગલા બધા ધોવાઈ ગયા છે, એનાથી બહુ મોટા ખાડા પડી ગયા છે. અમારી ઓછામાં ઓછી 50 દુકાનોમાં વાહન લઈને આવી શકતા નથી અને રોજ એક અકસ્માત બને છે. પરમ દિવસે અહીંયા એસટી બસ આવી ગઈ હતી. ગઈકાલે સ્વામિનારાયણ વાળાની લક્ઝરી ખાડામાં પડી ગઈ હતી. અત્યારે તમારી સામે એક ટ્રક ખાડામાં પડેલી છે. એટલે મોટા અકસ્માત થશે, એના માટે જવાબદાર કોણ?